ડમરુભા હાફ આવ્યો, ડમરુભા હાફ.
અલ્યા અરે મારે જોડે હાથ તું જો કેમ છે કાચંડા હાથ જો તું છે.
અરે ડમરુભા તો મસ્તી કરતો હતો.
અરે ભગવાન હું મસ્તી કરતો તો.
સિંહ તો સિંહ કહેવાય, એના જોડે ચાર ના ઢાય રે. કરવાનું સિંહને બી જતા રહ્યા. હા, જબ્બા કંટાળા થઈ ગયા હોવાના તો. ડોસ્યા પછી તો સિંહને બી જતા રહ્યા. મારે બધું એટલું એ સમજાતું નહીં કે દારૂના પોટના પૈસા નહીં મળતા તો સામે તારી જિંદગીમાં થું હો થું શું કરવાનું કયો? ક્યાં નહીં પીવાના પૈસા નહીં હોતા. ડોસી આવ્યા પછી આવું થાય બધું.
આ બોરવાળાને ખબર પડતી નહીં કયા ટાઈમે પોની આલું ને કયા ટાઈમે ના આલું. અરે પોની આલું હોય તો કઈ ના આલું પડે, આ તો તાબડતોબ પોની આલવાનું.
દેખાત નહીં રે, દેખાતું નહીં તને.
અલ્યા સોમલા, શું હેડ્યો તું?
અરે કાચંડા, સીધો આવરો હતો આવરો, અત્યારે આવરો કરી દીધો. અમરો અમે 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 રાનું ક્યાં
અલ્યા સોમલા, તને બોલવાનો ભોન છે તારું? એ આ કાચંડો બાચંડો છે કહેવાના આવે છે.
ચમ ગયા
હું લઈ લઉં છું, પણ હાલ જ લઈ લઉં છું. આ પોની વાળું છે એટલે સૂંટી લઉં છું, લઈ લઉં છું. તને શું થાય છે કે?
તો નાખવા પગમ નાખવાનું.
અલ્યા પણ લઈ લઉં છું, પણ આ પેલું દોમું વાળીને
દોમું વાઈ દોમું વાઈ તે તાન નિખા પડતી.
નહીં ખબર પડતી તે આઈ જા હું આમ ઉહરા ઉહરા.
તારા કોક માણસ કોક માણસ આવતો હોય.
અરે તમે પેલી બાજુથી જો કે પણ આ બાજુ કરાવવું પડે તમારે.
ચમ ગયા ખેતર હોય નહીં,
તમારું ખેતર આવી છે તો ફરીને જો.
ખેતર નીકળી છે હોય જવું પડે રસ્તો હોય તાન.
શેઢો છે, રસ્તો નહીં કોઈનો બાપનો.
હેડવા વાત કરીએ ભાઈ, તું આટલી ગરમી કરું અને જે દાડે હું ટ્રેક્ટર લઈને આવ્યો ને એ દાડે છે તોથી કલટી બી કે છે એટલે રી ટ્રેક્ટર ની ત્યાં સીધી આપણા ખેતરમાં હું હુરી ગુસ્સેરી કાઢે સોમ્યા તાન
આ મગજ ખરાબ કરે છે. માપમાં હો સિમલા, માપમાં. આ હવારનો ભૂખ્યો છું હું, કંટાળેલો છું હો. પછી લેવાના દેવાના થઈ જાય. એના કરતા જવું હોય તો જતો રહેજો તું.
મગાજી કંટાળ્યો તે હું કીધું તું કંટાળ જેવું કીધું તું
તો તો પછી શાંતિથી હેડના પણ આ લઈ લઉં છું, કીધું તો ખરા હું એ.
નહીં લે તાન બધું અપાર તાર વસી વસી નાખ્યું તાન આઈ જા મોટા વસી વસી ફાકું નાખી દીધું.
તારે જવું હોય તો જાય થઈને. આયા હો પાછા.
તારે કે તાને એટલે આવાજ વાપરતર છી બોલવા બોલતા નહીં એટલે ભાઈ શેરી કાઢી છે બેઠો બધું તાનું વળી હે.
આખો દાડો કંટાળ્યો છો ને આવા ચોઈ દારૂડિયા દારૂડિયા મારા મારા હાડા ભટકાઈ જોઈશું દીવનાઓ. ખબર પડતી નહીં. આ એક દાડ તો એવું પથારી ફેવડું નહીં હોવાની, તાને ખબર પડશે એવાને કે વનુરો ચેવો છે. કહું છું તો ખરા કે લઈ લઉં છું, લઈ લઉં છું, તો જા ને પણ જતો હોય તો કૂદીને જવાનું હોય, ઉપર થઈને જવાનું હોય. એમાં ભાઈ હોના રસ્તા કાઢ્યા હતા પાછા ના હોય તો.
મોર કમળમાં ચાર ચોકી ગણપતિ આશા દરિયા એ મોર કમર મો ચાર ચોકે ગણપતિ આસન ધરિયા. હા, લાવજે મેઠું વાટકો નહીં તો કેમ્પી નહીં જાઉં. મેઠું બહારનું આખો મારો કૂતરો થઈ જાય. બહારનું વાળના આ તો કૂતરો મારી હોય ને તે ત્યાં જ બચાઈ જશે. તે વાસી નાખ મેઠું લે છે બપોરે તો મારે માજી લાવ્યો તો મેઠું તો ચાલુ હોય તો ગામમાં તો જવાતું નહીં માજી કે મેઠું કોના ખેમજી લઈ આવું તો રોટલા પર હોય પાછા મારે મોડા રોટલા તો ભાવ નહીં ને, એટલે મેઠા વગર ના ચાલે.
તું જે કલાકથી ખોઈ ખોઈને થાચ્યો છે બોલો, પણ ચપ્પુ મળતું નહીં. ચપ્પુ જબરો ખેલ કાઢ્યો સાથે હવે જો ચા મેલીને જઈ છે જ ખબર પડતી નહીં બોલો. બધા આ સુધીમાં ચપ્પુ કોઈ વસ્તુ ઠેકાણે મેલતી નહીં બોલો. આમ ખરેખર ચપ્પાનું તો જબરું રાસ છે. રોજ જેમ ખોરવાનું થાય, શાક સામાન થાય ને એટલા વખત ખોરવાનું થાય છે કયો. હા, આમાં એક તો હોમું પડ્યું છે અને મને દેખાતું નહીં. આ ચપ્પુ મને પાડતું છે બોલો, પણ હું ને પાડતો નહીં એને બહાર નહીં. એમાં બે તાલી બેઠો શું થાય એના દેખાય. હા, એક તો એક તો તૈયાર કરીને આલ્યું છે બરોબર, પણ એક તૈયાર કરવાનું છે. અરે જીવનમાં આ તો કરીએ સારું. તો એને મારે એનું મને એક તો ઉપાધિ છે. મારા નવી નવી ક્વોલિટી છે એ કાઢે છે, કોઈ સમજણ પડતી નહીં. હા, એક કામ તો સારું કરીએ, બીજું ના ઘેર જ્યું પણ. અને આ તો કરવું પડે ગયા. હા હું
મારે ખાના ખેમજી બધા ઘેર છે કે નહીં? શું તો ખરા
ખબર તો છે એવાના કે પોની વાળું છું તો ભાઈ ટિફિન લઈને ના આવવું પડે. આ બે વાગ્યા, આ ભૂખે ને ભૂખે જોજો, એ ડોશીને ખબર પડતી નહીં કે બાર વાગે એટલે ટિફિન લઈને જઈએ. આ યોના દખા તો કરીએ છીએ અમે રાત દાડો, અને ઓણે તો શું કરવું પડે મને ખબર જ પડતી નહીં. આ તો ઘેર જવા દો પેલા, ભૂખ તો બાજુમાં રહી ને ખોડું બરાબર નહીં.
એક મારા ઓમ છે હોજે આ બધું ખેમજી, પણ મેં હોજે તો કોઈ મેઠું ના લે, ધોળું કહેવાય.
હા, ઓહો,
એટલે કીધું હા તાર બપોર અને બપોર મેં તો રોટલા બનાવે તે વળી વરખો કઈ થોડું મેઠું હતું તે ચલવી છે.
હા, ઓહો,
એ કીધું મને અત્યારે ખેમજીના પાસે જવું છે, મેઠું લઈ આવું.
હા હા
ઓ એમાં હું અત્યારે આવ્યો હજુ તો મેઠું લેવા આવાય નહીં કોઈના ઘેર.
હા, ઓહો, હા
ઓ ધોળું જન કહેવાય એટલે ના કોઈ આલા પર બરોબર. એટલે એમાં હું આવ્યો હતો.
હા, હું મેઠું લેવું છે, મેઠું લેવું છે.
ઓવા ઓવા તારે
હા બરોબર, મેઠું મારા જે મેઠાનું કદાચ ડબુ તો દોશી લોકા સા ઓ એક તો આ ઉપાધિ છે, એમાં મેઠું તો છ મેલ્યું છે, એ જ ઉપાધિ થાય કયો.
તાર ડોશી ચો જશું? લોકાતા જો છે. હા, પણ રોટલા પાસે ન કરતો તો બેસાને તો ખબર ના હોય ને.
હું તો આડું જ ના ને, આ સુધી આડું જ નહીં મેઠાનું.
હા હા હા, હા તો મહેસાણા બદલે પણ ગવાનો લોટ ના આવી ગયો મળ્યો.
એ તો મારે તો જફા જુદા થયા મેં. ના, અરે આ ડબ્બુ મળ્યું તો ખરું. જો આ પહેલી વાર વળી આ
હા, કહું છું કે
એ તો પણ પેલા મેઠું જતવું છે.
ઓ મેઠું છે.
ઓ સર તો મેઠું.
ઓ બીજું કોઈ ના હોય.
અને હું કહું છું હું, લે હળો લે.
હા હા, લાવો
એ તમારા ભાઈઓનો ભાઈ ભાઈ નહીં, તમારા ભાઈઓનું ભાઈઓનું વાહન છે મોટો મોટો.
ભાઈ તો છે મોટો તપેલા અમારે રાહોલ કામ વિવાહમાં જવા તો કોઈ આવે ને એટલે મોટો તપેલા છે અમારે તો.
ઓ આમાં તો બસ આ ચેલું લેવું હોય, ચટણું લાયા હોય તો
અરે પણ મને મારે ઈશ્વર તપેલું ભરવું છે, મારે કેમ કે નહીં જેટલું મેસું જોવા છે, પણ વાહન બીજું જરૂર નતું લે કેમ કે.
એ આમાં મારે નહીં જેવું આલવું કે આખું ભરીને આલવું?
અરે બે જણનું આલો, ચાર જણનું આલો, કે મારા ગામમાં નહીં જવાતું.
તમે તો બોલા મેઠાનો દસ હજારનો પ્રોગ્રામ મેઠાનો તો મને લાગે અમારી ચાલી જાય એટલું તમે ચોકર લઈને આવ્યા તમે, એમ કહું છું હું.
અરે ભાઈ, પણ બીજું વાહન નતું, ટોકર લાવ્યો છું.
અરે તો વાંથી મોટું લાવવું તો એમ તો કહું છું.
હા, પણ એ આવડું આટલું તમે આલી શકતા નહીં, પણ મોટું લાવી તો કરવાનું.
ડમરુભા ઓછી પાછી માપ હોય યાર.
અરે પણ તમારે જે જે આલુ આલો કે તો આખું ડબલું કહે છે
તો એ તો બાબા પૂરમ નાખવાનું એવું કર્યું છે આખું.
નહીં, પૂરા નખું લોટમાં જ નાખો છે.
તો મારા એ શેનું હોય કયો
બસ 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 બસ, આટલું બહુ થઈ ગયું.
તમે તમે આવું ટોકર લે લાવો આવું મોટું.
અરે આમાં ઓભો લોટ નાખ્યો પાછો. તમારે કે પાણી નતું આવ્યું ત્યાં હવે ત્યાં આખી દેખી પણ નતું આવ્યું, નકા લોટો પણ ના આવ્યો તો
તે પણ મુએ તો લપલો આલું આખું.
ડબલું આવ્યું, પણ મારું પણ ઓભો તો આટા મેઠામાં તમે જી મારો.
તે ભાઈ ઉસી પાસે તો એટલું જ હોય.
અરે એટલું પણ મારું તો કે છે મોટું લાવીએ રોમ કરીએ.
હું તમે ઉસી પાસે નેકળ્યા લેવા લે તો કોઈ ઉસી પાસે આવી ઉસી પાસેનું
અરે આ તો પણ એ દાદા કે આખું દેખવું પણ પાણી આવ્યું હતું.
તે મારે તો મારે બેઠા તો આખી ચટ જ મગાવવું પડે, ચારસો હતા બહેન મગાવવું પડે ઉસી પાસે ના ઓલી.
ના ના, આટલું જોર આવે છે કે તો દેખી પણ પાણી આવ્યું, હું હું લોટો પણ ના આવ્યો.
આનો મારે લોહે જબરો છે ભાઈ, ડબલું ભાઈ જબરા છે. આ તો મેઠું લેવા આયા તે આ ટોકર લઈને આયા બરોબર. એમાં નહીં તેલ બેલ થઈ ગયું હોય ઉસી પાછું સારું આપણે લેવું પડે, ગમે તે વસ્તુ લેવું પડે. પણ આ તેલ બેલ લેવા આવ્યો તો આખો આખો ડબ્બો લઈને જ આવે. એ મારે જબરું કહેવાય ઉસી પાછી ને આવી ઉસી પાછીનું આ માગે તો મેઠું કેટલું હોય કયો, ડબ્બું હોય કોથી લાવ્યો હોય તે માપનું હોય, તમારે આખું ટોકર લઈને આવ્યા છે. હા હા લાચાર વગર ના શું છે ભલા. એ તો જે આગે ભરાવાની સમજણ પડતી નહીં, ચો ભરાવું શું કરું.
હા, એટલી ભૂખ લાગી છે ને જોરદારની, તો ઘેર જઈને તો ખાઈ જ લેવું છે પહેલા તો. બે ડમરું આવું છું, લાવ મસ્તી કરી લેવા દે થોડી તાન.
ડમરુભા હાફ આવ્યો, ડમરુભા હાફ.
અરે પણ જતો, અરે મારે જોડે હાથ તું ભાઈ જોઈ કેમ છે કાચંડા હાથ જો તું છે.
અલે ડમરુભાઈ તો મસ્તી કરતો હતો.
અરે હવે હું મસ્તી કરતો તો મારા પર ઢોળાઈ નાખ્યું. મેઠું લાવ્યો તો માજી પા ખેમજીના પાસેથી.
હું માજીન અત્યાર સુધી માગ માગું કર્યું છે તાના.
અરે મા બાપ તારા મેઠું લાવતા હવે આ બધું મેઠું જોડે છે. બપોર તો જે મોરો રોટલો ખાધો છે. શું આવો છે? હા બા બધું જોડે ગયું. હે હે કરી.
અલે આ મસ્તી કરતો તો યાર ડમરુભા.
અરે બસ્તી તો કાઢવાની રીતિ હોય આ બધું.
અલે પણ એ તો હું લાવી આલે તો મને ચમ આમ રઘવા કરો છો? મેં
અરે લાયાલું પણ એટલે મારે બપોર વાંચો બહુ કરો મેસાવાના મેસા કોથળી જોવા છે આટલું લાવ્યો તો પણ ચાલક વાંચી
મેટન કોથરી જોવો તમારે. ના હો આજે મેટન કોથરી તમારે આવી જશે, પણ આવું મારાય નહીં હો.
આવી ગયા. અરે બરાબર તો આવું તો કરાય ને કાંઈ.
અરે પણ મસ્તી કરતો તો પણ
અરે કાચંડા ચાહે ચા ના થાય પણ
તમે મોટા છો એટલે તમે ચાલો કાચંડો કયો તો.
એ મોટા પણ
બીજું કોઈ હોય ને તો હું એ વેટાઈ દઉં. બોલો
હું એ કહું તું જેનો છે કે એટલે કે મોટો તો સોચી પાડો.
શું વાત કરો છો તમે?
સાચી વાત છે.
આ લ્યો તાર હો, હું લાવી આલે તમે કોથરી મેઠાની,
ઓવા લાયાલું જ પડે ને. હા બેઠા નહીં તો કોથળી પાછી.
બીજી નહીં.
ઓવા
આ બીજી વાત ના જોઈ જોઈ તા.
ના બીજી તો વાત જો બેઠા કોથળી લાવજો. હા જા ઉઘરા છે કમાલ મનતા બધું
એટલે આ મસ્તી ના કરી હોય સારું. એમાં એમાં તો પાવડો ભૂલી જવાય છે. ડોહાન તો મસ્તી ના કરે, એમાં તો બે વેટાડી દીધી. બોલ
તો વળખો કઈ દે મેઠું લાવ મારે કાંજે તો કયું હમે મારે પેલા ખેમજી કાકી મેઠું લાવ્યો તો કે અને મારે આ ઉપર બધું જોડાઈ નાખ્યું. અને તો આ કાચરના તો શું કહેવું આમ અને છોકે મારે હબો બધો મને ના કરવાનું કામ કર્યું તો મને તો મારે ચાલામ પડવા છે મારે ચાલામે મને પીધી નહીં. આ મારી માને ખબર જેટલી મને ચાલામે વપરાય શું કરે? અને મારે જે ના હોય કામ કર્યું મારે આ હોય જ કરું બધું મેં તું નાખ્યું સીધો મને જ કરો આ લેબરી જ કરો નહીં પેલા થોભલા નહીં તો મારે મને જ કરો છે ના કે એ સ્કોર ખબર પડતી કે ભાઈ જાઓ એ કર પાછા આયા મને સ્કોર મારે ચોકર બધું મારે ભલા ને ચાલા મને આ મારા જો ના કરવાનું કામ કરે છે આ કાચંડા તો કહેવું છું આમ. અને પછી ક્યાં આમ ચાહે મોટા અરે મોટા પણ તું જ મારે જ્યાંનો છે કે ના તને તો તો લેખમાં પડ્યા હોય તો. ભલા નુગરા માણસનો સંગ ના કરો મારા વીરા, એ વીરા.
બબુબા
હા શુભલા
હા વાહ બબુબા રો હા,
મારે તું તો મારે જબર ને કોમ માર્યો છે લ્યા.
તાન એનું સીધા અપાય તો જબ્બર યાર કોમું.
હા
તાન બે ટાઈમ ખાવાનું, ત્રણ ટાઈમ કોમ કરવાનું.
હા, ત્યાં કોઈને ઉપરાય તો ખાચો ઉપાડતું
તાન હાથી લઈને આવ્યું. તાન ખેતર અત્યારે કોણ હોય કયો? ખેતરમાં તો કોઈ અત્યારે કોઈ ના હોય બપોરે.
ના હોય, ના એ વાત તો સાચી.
તાન
પણ મારું કઈ ખરાબ બપોર માર તું અડધા પર ત્રણ ચાર વાગતા જતો હોય તો
ડબ્બો ડબ્બો જાવ ને મારે તો મોડું થાય. હ
છોકરી પેલું અને મારે એ તો તારા જો ને એ તો બંધારાનો વાત છે, વેરો પડો તો ક્યાં રાખો તો છે
એ તો ત્યાં તો કુદરતી આ પીવાનું આપણે તો પીએ તાન.
શું કૂદે છે? અને પણ આ અત્યારે આ માર્ગ કેમ આવ્યો?
આ બાજુમાં તો હવે કાચરનો લોહી પીવા કયો પાણી વાની વાર આમ છે બધું નાખ નાખ કરે બધું કચારો બધું.
એ શું કરે છે રે? તે તો તારી એ હોના ઈ હોણસો બધી કર.
તાન
અને અમે તો સર રાખેલા કાચરનો તો.
હવે આ તો પણ તો ખાસી બોલીને આવ્યો.
હા ના ના, અમે તો ખૂબ રાશી છે કાચરનો તો, અને મારે મને બાંધવાન થઈ જાય છે.
તાન હવે બાકી આવ્યો મૂક્યો કે વાંચે બધું આખું નાખી દો તો દાવ ટ્રેક્ટર લઈને આવે ને પીને આવે ને તો પછી નાખી શેઠ શેઠ નાખે તારો કઈ ના આવ્યો હું તો તાન પછી ઓવા કઈ ના આવ્યો
હા ઓવા કીધું ને. હા, પણ એને તો કહેવાનું તો દબા દબાવા એ મારે દબાતો જ નહીં વાતમાં.
તાન. અમે તો કીધું કે આ મારું પ્લેસ તો કઈ દે છે એમ તો નહીં.
હા ના, સાચું છે.
અને અમરુપા પોની પાવા થાક્યો હું.
હા, અરે લે ઉભો.
આ ચલામ મીકો ચલામ મીકો કયો
અરે ચાલે, મારી માને ઉપર જતી ભાઈ, લે ઉભો થઈ પોણી પર હું તને કહું બે.
ઓવા નહીં પોની પાવ થાક્યો હું જબર કયો.
હા હા ભાઈ, બે ચાલ પોણી પોહે.
ડમરુભા કાચી ના જોયા બે ત્રણ આપી દીધી તમે જોવા તું.
હા, હું કે છે આલવાની તો બે ત્રણ ચાર પાંચ આલવાની લે.
તાન આલ દીધી બે ત્રણ આ તો બે આ તો બે આલી પછી બધું પૂછ્યું કઈ વચ્ચે નાખ્યું અમને ત્યાં પછી બધું પૂછ્યું કયો.
હા હા, પી પોણી પી.
હાય
કાકા એ શું છે?
હમ
એ અહીંયા પાયો છે મીવાનું હોય એમ કરવા માંડ્યા છે.
તાન બધે પરું નહીં બધું એ
ઓવા અમે સર ઊભો સાહેબ અને બધું એ વાંચીને લઈને બેઠા છું.
કોની વાર તો અમને હવાર બાપ અમને તો આમ જોયું ને તાન
હા, કોઈ વાત તો તો પણ નેટ બેટ ફાઇનલ છે, પાણી બીજા થાય એવું કરું તું કે
ઓવા એવું હું કરું પણ આ મોડ હતું પછી એટલે ના કર્યું ભાઈ એવું.
મેં કહું છે એવાને ખબર પાડજો કે આ રે કોઈ આપણને તને વિચાર્યું ના.
પણ હવે આ મોડ હતું તો પણ ચાલ્યા ચાલે એટલે કયા બાજુ પેલી કરી દેવા પેલા પેલો આવું યાર પેલો કયો યાર
હા, બીજાના પોઈન્ટ થાય કે એના ઘણા પૈસા કોઈ એ તો ઓવાને આપણે
પેલો ગગન્યામો ગગન એને નામ છોડી દેવા જવા પાણી બધું
ઓ એ એ તો પેલા એ બહુ ઈટવાળા વાજ મેળવાનું ત્યાં આખો કાઢો ભરાય.
તાન નહીં. હવે બાબા જવા દો કાચી જવા દો કાચી જાય જવા દો ઉપર વાડો મને તો જવું હું ઘેર મૂક્યો
હા હા હા, લે લે ઉપર હેડ.
ઘેર છે નૈન બેન જીએમ પા
ઓ તારે તો પાછું એને મોડું થતું છે, તારે તો એને એને મોડું થતું છે વાત.
તાન. હા હા તને આવજો તાન.
આટલું જા હો.
હા
આ જે બધા જબા જબા હોય કેમ તો આવું છું, મોથાના ફરેલા બધા માણસો આવું છું. જબા એમને મારા જે મોથું ચાલે એવા માણસો આવું છું કે આવું વરુડો એવો, આ એ છોમરો એવો છે. અમેરિકન મારા કેમ થઈ ગયો છે. એટલે મારા જ્યાં જ્યાં વેરો ભરવા જાઓ ને એ આ એ રાગત હોય છે. બીજા દુકાનનો વ્યવહાર બાતલ જાય, પણ આરે વ્યવહાર મારા જો બાતલ ના જાય દારૂનો, કારણ કે બાતલ જાય તો આપણું જાય છે ભાઈ. એક દારૂનો વ્યવહાર તો રાખવો જ પડે, પૈસો ઉધાર રાખી જ જાય અને પછી દુકાનનો વ્યવહાર બગાડું છું. જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને ટેકો આપજો.